Udhna વિસ્તારમાં પ્લાસ્ટિકના ફોઇલ બનાવતા ગોડાઉનમાં આગ લાગી હતી. આગ લાગતા આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં ફાયરનો કાફલો સ્થળે દોડી ગયો હતો અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો.
ઉધના વિસ્તારમાં આવેલા અમન સોસાયટી પાસે પ્લાસ્ટિકના ફોઇલ બનાવતા ગોડાઉનમાં આગ લાગી હતી. આગ લાગતા આસપાસના વિસ્તારોમાં અફડાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ ફાયરનો કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લીધો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી. ફાયરની પંદર જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચવા પામી હતી. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા આખા વિસ્તારમાં જોવા મળતા સોસાયટીના રહીશોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જોકે ફાયર બ્રિગેડે આગ પર કાબુ મેળવી લેતા લોકોએ રાહતનો દમ લીધો છે. આગના કારણે ગોડાઉનમાં લાખો રૂપિયા નુકસાન થયું હોવાની ભીતિ પણ સેવવામાં આવી રહી છે.
કૃષ્ણા મોડ.
કિશન, શું વિસ્તારમાં આગ લાગી અને શું ઘટના બની છે?
આ અમનનગર સોસાયટીમાં આગ લાગી હતી. અહીંયા પ્લાસ્ટિકના ફોઇલ અને એની બનાવવાની આ ગોડાઉન કમ ફેક્ટરી હતી, એની અંદર ફાયર હતું. ઘટના સ્થળ ઉપર પંદરથી વીસ ગાડીઓ છે અને પરિસ્થિતિ કાબૂમાં છે.
આશરે કેટલાનું નુકસાન થયું છે? અંદર ફાયર સેફ્ટી હતી કે નહીં?
નુકસાનનું હાલના તબક્કે કંઈ જાણવા મળેલું નથી અને કોઈ કેઝ્યુઅલિટી પણ અમને પ્રાથમિક રિપોર્ટ નથી.
કોઈને જાનહાની થઈ એવું?
કોઈ જ નહીં, કોઈ જ નહીં. પંદરથી વીસ ગાડીઓ.
અમન સોસાયટી પાસેના આવેલા પ્લાસ્ટિકના ફોઇલ બનાવતા ગોડાઉનમાં આગ લાગી હતી. આગને કારણે ત્યાં કામ કરતા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી. Azhar Qureshi, G twenty news.